મીઠાનો સેલ્ટ ઉપયોગ કરતા ખાવાનો સ્વાદ વધારવા માટે ચોક્કસપણે કરવામાં આવે છે, પરંતુ તેમાંથી જાણો કે દરેક ખાદ્ય પદાર્થમાં મીઠું સેલ્ટ ઉમેરવું તમારા શરીર માટે નુકસાનકારક હોઈ શકે છે. એવી વસ્તુઓમાં જે મીઠું નાખવાથી ફાયદો નથી પરંતુ નુકસાન થાય છે. ભારતમાં લોકોના મોટાભાગે વધુ પડતું મીઠુંના કારણે સેવન કરે છે. ભારતીય થાળીમાં મીઠું સેલ્ટ પ્રમાણ વધારે હોય છે, ખાસ કરીને ખાસ મીઠું ખાવાના ઉંમર મીઠું નાખવાનું ઉપર મીઠું નાખતા જેમાંથી નુકસાન સાબિત થઈ શકે છે. અહીં જાણીએ કે મીઠું નાખીને ન ખાવું જોઈએ. જે ઘણા લોકો દહીંમાં મીઠું સેલ્ટ ઉમેરી ખાય છે, તેમાંથી આ આદત હોય તો સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. દૂધની બનાવટમાં મીઠું ન નાખવું જોઈએ, જેમાંથી ખરવા વાળ, સફેદ ત્વચાની સમસ્યા અને જેમાંથી સેલ્ટ નાખીએ તેમાંથી થાય છે. ફળોમાં મીઠો સેલ્ટ નાખીને તમામ સ્વાસ્થ્ય હાનિકારકમાંથી નુકસાન થઈ શકે છે, જેમ કારણે ત્વચાની ખોટના કારણે ફળોમાં હાજર વિટામિન ખનિજ ઘટી જાય છે, જે સોજા અને વધારે મીઠું હૃદય, બ્લડ પ્રેશર અને કિડનીની સંબંધિત સમસ્યાઓના કારણે જે ફળોમાં મીઠાઈ વિના ખાવા જેથી પોષણ જળવાઈ રહે છે. જે લોકો ઘણીવાર સલાડમાં ખાસ મીઠું નાખે છે અને જે ઉમેરી તેમાંથી આદત ખોટી હોઈ શકે છે. જે સલાડમાંથી જેમાંથી શરીરમાં સોડિયમની માત્રામાં જે કરવામાં હાનિકારક છે. મીઠું કિડનીના સ્વાસ્થ્યને અસર કરી શકે છે, સમસ્યાના કારણે વધારે ભરી શકે, જેના કારણે જે આ ખાવો છે કે શરીરને નુકસાન થાય છે. જે જ્યુસમાં કેટલીકવાર લોકો તેના સ્વાદમાં વધારા માટે જ્યુસ મીઠું સેલ્ટ ઉમેરે છે, જેમાંથી સ્વાસ્થ્ય માટે સારી નથી અને જ્યુસમાંથી સેલ્ટ નાખવાની સમસ્યા થઈ શકે છે, જેના મીઠા ઉપયોગમાંથી રસનો સ્વાદ વધી શકે છે.